વાત કરીએ મહેસાણાની, કપાસની ખેતી કરતા ખેડૂતો માટે મોટા સમાચાર છે. ભારત સરકારે બોલગાર્ડ એક અને બોલગાર્ડ બે ના ભાવ નિયત કર્યા છે. બોલગાર્ડ એકના પ્રતિ ચારસો પચાસ ગ્રામ પેકેટે છસો પાંત્રીસ રૂપિયા ભાવ નિયત કરાયો છે, તો બોલગાર્ડના બેના પ્રતિ ચારસો પચાસ ગ્રામ પેકેટ બિયારણ માટે નવસો એક રૂપિયા ભાવ નિયત કરાયો છે. ભાવથી વધુ કોઈપણ વિક્રેતા ભાવ નહીં વસૂલી શકે. વધુ ભાવ વસૂલ થાય તો ખેડૂતો ખેત નિયામક વિસ્તરણની કચેરીમાં ફરિયાદ કરી શકશે. ખેડૂતોએ બિયારણ ખરીદતા ફરજિયાત પાક્કું બિલ લેવા માટે પણ અપીલ કરવામાં આવી છે.
ગુજરાત રાજ્યની વાત કરીએ અને ખાસ કરીને મહેસાણા જિલ્લાની વાત કરીએ તો બીટી કપાસનું વાવેતર ખેડૂતો કરતા હોય છે અને એમાં સારું ઉત્પાદન મેળવી અને રોકડિયા પાક તરીકે વધુ આવક લેતા હોય છે. સરકારશ્રી બીટી કપાસના બિયારણમાં ભાવો પણ નક્કી કરે છે. તાજેતરમાં જ એટલે કે સત્યાવીસ માર્ચના રોજ નવું એક ગેજેટ ભારત સરકારશ્રીનું પ્રસિદ્ધ થયું છે. એમાં બોલગાર્ડ એક વેરાયટી હોય તો એના છસો પાંત્રીસ રૂપિયા પ્રતિ પેકેટના ભાવ નક્કી થયા છે અને બોલગાર્ડ બે, બોલગાર્ડ ટુ એના નવસો ને એક રૂપિયાના ભાવ પ્રતિ પેકેટ નક્કી થયા છે. એક પેકેટ આપણું ચારસો પચાસ ગ્રામનું હોય છે. ખેડૂતોએ આ ભાવથી વધારે ભાવ ખરીદી વખતે આપવાના રહેતા નથી, એટલે ખેડૂતોએ ખરીદી કરતી વખતે પાકું બિલ લેવાનો અને આ ભાવ પ્રમાણે જ ખરીદી કરવી. એથી વિશેષ વધારે ભાવ લે તો નાયબ ખેતી નિયામક વિસ્તરણની કચેરી અથવા તો અમારા એગ્રીકલ્ચર ઇન્સ્પેક્ટરનો સંપર્ક કરવો.